તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. મોરબીના એસ.પી.રોડ પર બે થી ચાર ફૂટ જેટલા પાણી છે કે જે ભરાઈ ગયા છે. એસપી રોડની પરિસ્થિતિ સામે આવી છે કે રોડ ઉપર બે થી ચાર ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે મચ્છુ બેની કેનાલ તોડીને આ પાણીનો નિકાલ કરવાની ફરજ પડી છે. ધોધમાર વરસાદથી શહેરીજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે મોરબીથી અત્યારે હાલ સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીના એસ.પી.રોડ પર બે થી ચાર ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. રોડ છે જેની ઉપર આ પાણી ભરાઈ જતા પરિસ્થિતિ એવી છે કે તેના નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાઈ ગયા છે. રવિ, મોરબીની અંદર પરિસ્થિતિ એવી છે કે બે થી ચાર ફૂટ જેટલા પાણી રોડ પર ભરાઈ ગયા છે, વિગતો શું છે ત્યાંની?
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો સતત ત્રણ દિવસથી આ જે મોરબી જિલ્લામાં વરસાદ છે તે અવિરત રીતે વરસી રહ્યો છે. ખાસ જો વાત કરવામાં આવે તો મોરબી જિલ્લાની અંદર જે ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી જે ડેમો છે, જે ચેક ડેમો છે, જે નદી નાળાઓ છે તે ઓવરફ્લોની સ્થિતિ છે અત્યારે સર્જાઈ છે. આ ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે જે માળિયા હાઈવે છે તે બંધ કરી દેવામાં આવ્યો હતો, કારણ કે જે પ્રકારે સતત ઉપરવાસની અંદરથી વરસાદી પાણી છે તે અવિરત રીતે આવી રહ્યું હતું અને હાલ કહી શકાય કે જે માળિયા હાઈવે છે તે પાણીની અંદર ગરકાવ છે તે ગરકાવ થઈ ગયો છે. તેથી સામખિયાળી તરફથી અને જે મોરબી તરફથી આવતા જે વાહનો છે તેને સ્ટોપ કરી દેવામાં આવ્યા હતા. હાલ મોરબી શહેરની જો વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રિના સમયે બાર વાગ્યાથી સવાર સુધીમાં ચાર ઇંચ જેટલો જે વરસાદ છે તે વરસાદ ખાબક્યો હતો અને તેના કારણે અનેક જે વિસ્તારો છે તે વિસ્તારો પાણીની અંદર ગરકાવ છે તે જોવા મળી રહ્યા હતા. જે રીતે વાત કરવામાં આવે તો શહેરના અવની ચોકડી વિસ્તાર, રવાપર આ સહિત જે એસપી રોડ છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો છે તે સામે આવ્યા હતા અને આ પાણી ભરાવાના કારણે જે લોકોને પારાવાર નુકસાની છે તે વેઠવાનો વારો આવી રહ્યો છે. વાહન ચાલકો છે તે વાહન ચાલકોને પાણીની અંદર વાહન ચલાવવા ભારે મુશ્કેલીનો પડી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો અનેક વિસ્તારો છે મોરબીના જ્યાં હજી પણ જે પાણી ભરાવાની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અનેક જે ગ્રામ્ય વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તારમાં પણ ભારે વરસાદના કારણે સ્થિતિ છે તે વણસી રહી છે. જે પ્રકારે સતત વરસાદ છે તે વરસાદ અત્યારે વરસી રહ્યો છે. ભારે પવન છે તે પણ અત્યારે જોવા મળી રહ્યો છે. તેના કારણે હજુ પણ જે આગામી દિવસો છે તે આગામી દિવસોની અંદર જે વરસાદ છે તે વરસાદ અવિરત વરસે તો પરિસ્થિતિ વણસી રહે તે માટે અત્યારે જોવા મળી રહ્યું છે. બીજી તરફ જો વાત કરીએ તો મોરબી જિલ્લાની અંદર વહીવટી તંત્ર અને જે પોલીસ તંત્ર છે તે સતત ખડે પગે જોવા મળી રહ્યું છે. જે એસડીઆરએફની ટીમ, એનડીઆરએફની ટીમ અને જે આર્મીના જવાનો છે તે સતત મોરબી જિલ્લાની પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યો છે. જ્યાં પણ જરૂરત પડે ત્યાં રેસ્ક્યુ ઓપરેશન માટે તમામ ટીમો છે તે તમામ ટીમોને રવાના કરવા માટેની સૂચના છે તે સૂચના પણ આપવામાં આવી છે. જી માનસી,
જે કયા વિસ્તારો છે જે પ્રભાવિત થયા હોય તેવી વિગતો છે?
બિલકુલથી હાલ જે પ્રકારે કહી શકાય કે મોરબી શહેરના અનેક જે સોસાયટી વિસ્તાર છે તે પ્રભાવિત થયા છે, તો બીજી તરફ માળિયા જે વિસ્તાર છે તે પણ ગઈકાલથી પ્રભાવિત છે, તે પ્રભાવિત થયો છે. હાલ જે પ્રકારે કહી શકાય કે માળિયા વિસ્તારના અનેક ગામો છે જ્યાં ભારે વરસાદના કારણે જે પાણીની સમસ્યાઓ જે સામે આવી રહી છે, કારણ કે જે નદી નાળાઓ, તળાવો જે છે તે અત્યારે ઓવરફ્લો થઈ ગયા છે. ગમે ત્યારે અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે કે જે દહીસરા છે, મોટા દહીસરા, ત્યાંનું તળાવ છે તે તૂટવાની સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના કારણે ગામ લોકોમાં એક ડર છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે પાણીની જે પાણી છે તે ગમે ત્યારે ગામમાં પણ ઘૂસી શકે છે, કારણ કે જે તળાવ છે તે તળાવ અત્યારે ઓવરફ્લો થઈ ગયું છે અને આગામી દિવસોની અંદર કહી શકાય કે આ જે પરિસ્થિતિ છે તે ક્યાંક ને ક્યાંક વણસી શકે છે. જી,
જે હાઈવે પર પાણી ભરાઈ ગયા હતા, શું તે પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી છે ખરા?
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર પાણી ભરાયા છે, ત્યાં હાલ તો વરસાદ છે, વરસાદ શરૂ છે, જેના કારણે પાણીનો નિકાલ કરવા માટે ખૂબ જ મુશ્કેલી સમાન ગણાઈ શકાય છે. બિલકુલ બીજી તરફ જો વાત કરીએ તો સતત ઉપરવાસની અંદર વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે પાણીની સમસ્યા છે તે હજુ પણ યથાવત છે તે યથાવત જોવા મળી રહી છે. જે પ્રકારે તંત્ર અને જે કહી શકાય કે જે વિસ્તારમાં પાણી ભરાયા છે ત્યાં અત્યારે લગા જે કામગીરી છે તે કામગીરી કરી રહી છે, પરંતુ જે પ્રકારે વર્ષન વરસાદ છે તે વરસાદ વિઘ્ન બની રહ્યો છે, જેના કારણે અત્યારે જે મોટી વિસ્તાર છે તે વિસ્તારની અંદર ભારે પવન સાથે વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ રવિ, આપ અમારી સાથે જોડાઈને ત્યાંની સમગ્ર પરિસ્થિતિ જણાવી તે.